Surendranagar માં કોંગ્રેસની ન્યાય યાત્રામાં મધ્યપ્રદેશના પૂર્વ મુખ્યમંત્રી દિગ્વિજયસિંહ જોડાયા. દિગ્વિજયસિંહે કલકત્તામાં થયેલી ડોક્ટરની હત્યા મુદ્દે આરોપીને ફાંસી આપવાની માંગ કરી. ડોક્ટર્સની હત્યા મુદ્દે કલકત્તામાં રેલી યોજવાની છે, ત્યારે પૂર્વ મુખ્યમંત્રી પીડિત પરિવાર સાથે હોવાનું જણાવ્યું હતું, તેમજ પીડિત પરિવારને ન્યાય અપાવવા માટે તૈયારી દાખવી હતી.
कश्मीर तक 4500 किलोमीटर चलकर, बात यही है, नफरत फैलाओगे तो ये बात सामने आएगी। आप लोग गुजरात में इस बात को समझना चाहते हो, समझते भी हैं कि हिंदू मुसलमानों में जितनी लड़ाई कराओगे ये देश में अशांति फैलाएगा और अशांति के वातावरण में कभी देश विकास नहीं कर सकता।
તો આજ અંગે વધુ માહિતી માટે સુરેન્દ્રનગરથી સંવાદદાતા ફઝલ જોડાઈ ગયા છે. ફઝલ, કોંગ્રેસની ન્યાય યાત્રામાં એમપીના પૂર્વ મુખ્યમંત્રી દિગ્વિજયસિંહ જોડાયા હતા, વિગતો શું છે?
ખાસ કરીને કોંગ્રેસની ન્યાય યાત્રાનો આજે પાંચમો દિવસ છે. સુરેન્દ્રનગર જિલ્લામાં પાંચમો દિવસ આ કોંગ્રેસની ન્યાય યાત્રાનો છે. ખાસ કરીને મોરબીથી શરૂ થયેલી આ ન્યાય યાત્રા રાજકોટ થઈ અને સુરેન્દ્રનગર આવી પહોંચી છે. ત્યારે આજે વઢવાણ નજીક જે મધ્યપ્રદેશના પૂર્વ મુખ્યમંત્રી દિગ્વિજયસિંહ છે તે પણ આ ન્યાય યાત્રામાં જોડાયા હતા. ત્યારે આ દિગ્વિજયસિંહ દ્વારા મહત્વપૂર્ણ નિવેદન આપવામાં આવ્યું છે. ખાસ કરીને જે કલકત્તામાં બનેલી ઘટના છે તેને યાદ કરી અને દિગ્વિજયસિંહ દ્વારા આ અંગે નિવેદન આપવામાં આવ્યું છે કે જે ડોક્ટરની હત્યા કરવામાં આવી છે તેના હત્યારાઓને કડક સજા મળે અને તેમને ફાંસી સુધીની સજા મળે તેવી પ્રકારની માંગણી સરકાર સમક્ષ કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે તેમના દ્વારા એવું પણ જણાવવામાં આવ્યું છે કે જે કલકત્તામાં આ ડોક્ટરની હત્યા મુદ્દે મમતા બેનર્જી રેલી યોજી અને ખાસ કરીને જે પીડિત પરિવારો છે તેમના વચ્ચે જવાના છે અને આ પરિવારને ન્યાય મળે અને જે આરોપીઓ છે તેમને ફાંસી સુધીની સજા મળે તે પ્રકારની માંગણી દિગ્વિજયસિંહ દ્વારા કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે ન્યાય યાત્રા સતત આગળ વધી રહી છે. વઢવાણથી આગળ વધી અને હવે લખતર ખાતે જઈ રહી છે. ત્યારે આજે 4 વાગ્યે શક્તિસિંહ ગોહિલ અને મુકુંદ વાસ્કે પણ લખતર ખાતે આવવાના છે. ત્યારે ઉલ્લેખનીય છે કે સુરેન્દ્રનગર જિલ્લામાં જે ન્યાય યાત્રા આગળ વધી રહી છે તેમાં ત્યારબાદ હવે પ્રદેશના એક પછી એક કોંગ્રેસના નેતાઓ જોડાઈ રહ્યા છે અને આ અંગે જે પીડિત પરિવારો છે, જે અલગ અલગ પ્રશ્નો છે, અલગ અલગ પ્રશ્નોથી પીડાઈ રહ્યા છે તેવા લોકોને મળી રહ્યા છે અને તેમની જે પ્રશ્ન છે તેનો નિવેડો આવે તે અંગેની માંગણી કરી રહ્યા છે. ત્યારે ઉલ્લેખનીય છે કે આજે જિગ્નેશ મેવાણી પર સુરેન્દ્રનગરની કલેક્ટર કચેરીનો ઘેરાવ કરવાના છે. જે સાતણીની જમીનનો મુદ્દો છે, સુરેન્દ્રનગર જિલ્લામાં 1200 હેક્ટર જેટલી સાતણીની જમીન ફાળવી દેવામાં આવી છે, પરંતુ તેના ઉપર કોઈ અન્ય આવારા તત્વો અને જે માથા ભારે તત્વો હોય છે તેમનો કબજો છે ખાલી કરાવી આપવામાં નથી આવી. જે મુદ્દે આજે 12 વાગ્યે જિગ્નેશ મેવાણી પર સુરેન્દ્રનગરની કલેક્ટર કચેરીનો ઘેરાવ કરવાના છે અને જિલ્લા કલેક્ટરને રજૂઆત કરવાના છે. એટલે ઉલ્લેખનીય છે કે કોંગ્રેસની ન્યાય યાત્રા આગળ વધી રહી છે અને અનેક નેતાઓ જોડાય અને અનેક કાર્યક્રમો આપી રહ્યા છે. જી,
કાલરોજ ગેનીબેન ઠાકોર જોડાયા હતા, તેમની સાથે આપે વાતચીત કરી હતી. તે પછી આ મુકુલ વાસનિક પણ જોડાવાના છે, તે વાતો પણ આપે ઉલ્લેખ કર્યો છે. એમપીના પૂર્વ મુખ્યમંત્રી પણ જોડાયા છે. ન્યાય યાત્રાને કેવું સમર્થન મળી રહ્યું છે?
ખાસ કરીને એક પછી એક આ નેતાઓ છે તે જોડાઈ રહ્યા છે. મોરબીથી શરૂ થયેલી ન્યાય યાત્રા સૌથી વધુ સુરેન્દ્રનગર જિલ્લામાં રહેવાની છે. આજે પાંચમો દિવસ છે, હજુ પણ 2 દિવસ રહેવાની છે. ત્યારે ખાસ કરી કાલે સાંજે ગેનીબેન ઠાકોર સુરેન્દ્રનગરની મુલાકાતે હતા. તે દરમિયાન તેમને લોકો વચ્ચે જઈ અને ગંદકી તેમજ જે સુરેન્દ્રનગર શહેરી વિસ્તારમાં રોડ, રસ્તા અને પ્રાથમિક સુવિધાના પ્રશ્ન છે તે અંગે તેમને વિગતો મેળવી હતી અને તે વિધાન લોકસભા સુધી આ પ્રશ્નો પહોંચાડશે તે અંગેની ખાતરી આપી હતી. આજે પણ શક્તિસિંહ ગોહિલ, મુકુંદ વાસ્કેપ જેવા નેતાઓ આ ન્યાય યાત્રામાં જોડાઈ રહ્યા છે. ત્યારે લોકોનું તો સમર્થન મળી રહ્યું છે, સાથે પીડિતોની મુલાકાત પણ આ કોંગ્રેસના નેતાઓ કરી રહ્યા છે અને તેમની પીડા હળવી થાય અને જે ન્યાયતંત્ર છે તેમની ઉપર વિશ્વાસ કોંગ્રેસ દ્વારા વ્યક્ત કરવામાં આવી રહ્યો છે અને તે ન્યાય આ લોકોને મળશે તે અંગેનો પણ વિશ્વાસ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે. ત્યારે કોંગ્રેસની ન્યાય યાત્રા ધીમે ધીમે આગળ વધી રહી છે અને આજે લખતર ખાતે સાંજે પહોંચી જવાની છે. જી.
જી ફઝલ, આપ જોડાઈને વિગતો જણાવી તે બદલ આપનો આભાર.